બેંગલુરુ પોલીસ રાજકોટમાં આવીને એક્સિસ બેંકના રિલેશન મેનેજરની ધરપકડ કરી અને ધરપકડ કરી ત્યારે ખબર પડી કે બીજા ખાતા, એટલે કોઈ અન્ય ખાતામાંથી 14 દિવસની અંદર 12 કરોડ જેટલી રકમ. નમસ્કાર. વાળદ ચીબડા ગળે એવી આપણે એક કહેવત સાંભળેલી છે. આવી જ એક વાત સામે આવી. બેંગલુરુ પોલીસ રાજકોટમાં આવીને એક્સિસ બેંકના રિલેશન મેનેજરની ધરપકડ કરી અને ધરપકડ કરી ત્યારે ખબર પડી કે બીજા ખાતા, એટલે કોઈ અન્ય ખાતામાંથી 14 દિવસની અંદર 12 કરોડ જેટલી રકમ ઉપાડી લેવામાં આવી હતી અને બેંકના રિલેશનશીપ મેનેજરનું આ કાવતરું હતું. એટલે કર્ણાટક પોલીસે આવીને રાજકોટમાંથી આ એક્સિસ બેંકના રિલેશનશીપ મેનેજર અને અન્ય ત્રણની ધરપકડ કરી છે અને હજુ એક ફરાર હોવાનું સામે આવ્યું છે. આ આખું કૌભાંડ કેવી રીતના કરવામાં આવ્યું અને આ સાયબર ક્રાઇમનું મોટું કૌભાંડ હોવાનું પોલીસનું કહેવું છે, તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. વાત એમ બની કે બેંગ્લોરુની અંદર એક કંપની છે જેનું નામ છે ડ્રીમ પ્લગ કંપની અને આ કંપનીનું બેંગલુરુના ઇન્દિરાનગરમાં આવેલી એક્સિસ બેંકની શાખામાં ખાતું છે. હવે આ કંપનીના જે ડિરેક્ટર છે નરસિંહા વસંત શાસ્ત્રી, એમણે પોલીસની અંદર ફરિયાદ કરી, કારણ કે એમણે જ્યારે એમના ખાતા તપાસ્યા ત્યારે ખબર પડી કે 14 દિવસની અંદર આ બેંક ખાતામાંથી, કંપનીના બેંક ખાતામાંથી જુદા જુદા ટ્રાન્ઝેક્શન મળીને કુલ 12 કરોડ રૂપિયાની રકમ ઉપાડી લેવામાં આવી છે. કંપનીએ પોતે વિચાર્યું કે કંપનીના કોઈ માણસોએ કે કંપનીએ તો આ પૈસા ઉપાડ્યા નથી, તો પછી આ પૈસા ગયા કેવી રીતના? તો ખબર પડી કે 17 શાખાઓની અંદર ટોટલ 37 જેટલા ટ્રાન્ઝેક્શનો કરીને 12 કરોડ રૂપિયાની રકમ આ બધા જે ખેલાડીઓ હતા એમણે ઉપાડી લીધી હતી. જ્યારે આ કંપનીના ડિરેક્ટરે ફરિયાદ નોંધાવી તો કર્ણાટક પોલીસ પછી રાજકોટ આવી અને એક્સિસ બેંકના જે રિલેશનશીપ મેનેજર છે વૈભવ પીથળિયા, એની ધરપકડ કરી અને એને સહયોગ આપનારા બેન્કિંગ એજન્ટ પરમાર નેહા વિપુલ, આ નેહા પરમાર છે એ સુરતની છે અને વીમા એજન્ટ વૈભવ અને શૈલેષ, એમ કુલ 4 લોકોની ધરપકડ કરવામાં આવી છે. અને કમિશન એજન્ટ શુભમ નામનો વ્યક્તિ છે એ આ આખા કૌભાંડની અંદર સામેલ છે, પરંતુ અત્યારે પોલીસના હાથનીમાં આવ્યો નથી, એ ફરાર થઈ ગયો છે. હવે જ્યારે 12 નવેમ્બરના દિવસે કંપનીને ખબર પડી કે ખાતામાં શંકાસ્પદ લેવડ દેવડ થઈ છે અને 29 ઓક્ટોબરથી 11 નવેમ્બર એમ 14 દિવસ સુધીમાં એક્સિસના બે ખાતાઓમાંથી 12.2 કરોડ રૂપિયાની રકમ ઉચાપત કરી લેવામાં આવી, આ ખાતામાંથી કાઢી લેવામાં આવી. હવે આ આખું કૌભાંડ એવી રીતના કરવામાં આવ્યું કે આ કંપનીના બે ખાતા હતા જેના ચાર આઈડી આપવામાં આવેલા હતા અને જે બે ખાતાના હતા એ એક્ટિવ આઈડી હતા અને બે ખાતા હતા એના જે આઈડી હતા એ ઇનએક્ટિવ હતા. એટલે આ રાજકોટના એક્સિસ બેંકના જે રિલેશનશીપ મેનેજર છે એણે ખેલ એવો કર્યો કે આખું એક કંપનીના બોર્ડનો નકલી દસ્તાવેજ તૈયાર કર્યો, પ્રસ્તાવ રજૂ કર્યો, આખો એક પ્રસ્તાવ તૈયાર કર્યો કે ભાઈ, અમારી કંપનીને કોઈ કારણોસર જરૂર છે તો ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર બદલવાનો છે, જે બદલી આપવા વિનંતી. આ આખો એક દસ્તાવેજ તૈયાર કર્યો અને એક્સિસ બેંકમાં રજૂ કર્યો. અને નવાઈની વાત એ છે કે આ કંપનીના જે ડિરેક્ટર છે એની પણ બોગસ સહી કરી દેવામાં આવી અને કંપનીનો ખોટો સીલ પણ મારી દેવામાં આવ્યો. અને એક્સિસ બેંકની અંદર આ જ્યારે રિક્વેસ્ટ મોકલવામાં આવી તો એક્સિસ બેંકે આ રિક્વેસ્ટને એક્સેપ્ટ બી કરી લીધી. એટલે કંપનીનો ઈમેલ આઈડી બદલાઈ ગયો, કંપનીનો મોબાઈલ નંબર બદલાઈ ગયો. પછી આખો ખેલ શરૂ થયો. આ કૌભાંડીઓએ ને ખબર હતી કે આ બે ખાતા એવા છે જે ઇનએક્ટિવ છે, તો એમાંથી ખાતામાંથી ઉપાડવાનું શરૂ કર્યું અને ઓટીપી આવે તો ઓટીપી 37 વખત ઓટીપી આવ્યા અને એ ઓટીપી પછી પોતે જ પૈસા ઉપાડીને ગુજરાત અને રાજસ્થાનની બેન્કોની અંદર આ રૂપિયા ટ્રાન્ઝેક્શન ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા. આમાં 17 ખાતાઓનો ઉપયોગ કર્યો હોવાનું પોલીસ પાસેથી જાણવા મળ્યું છે. અત્યારે પોલીસે 55 લાખ રૂપિયા જે બેંક ખાતામાં છે એને ફ્રીઝ કરી દીધા છે અને આરોપીઓ પાસેથી 1 કરોડ 28 લાખ રૂપિયા જપ્ત કરી લીધા છે. આ ચારની ધરપકડ કરી લેવામાં આવી છે અને પોલીસ જે 12 કરોડ રૂપિયા કંપનીના ઉપડી ગયા છે એ પાછા મેળવવાની કોશિશ કરી રહી છે. પરંતુ સૌથી નવાઈની વાત એ છે કે આ તો બહુ મોટી ચૂક છે, કારણ કે આ તો લોકોએ ચિંતા કરવા જેવું છે કે એમના ખાતા હોય અને કોઈ કારણસર એ એક સક્રિય નહીં હોય, રેગ્યુલરલી યુઝ નહીં કરતા હોય, તો બેંકનો કર્મચારી તમારા ખાતામાંથી ગોટાળા કરી શકે છે. તો આ અત્યારે રિઝર્વ બેંક રોકાણકારોની અવેરનેસ માટે અનેક જાહેરાતો કરે છે, પરંતુ આ પણ હવે સ્ટ્રોંગલી એ થવું જોઈએ કે બેંકોની અંદર કોઈ પણ રીતના ચૂક નહીં થવી જોઈએ કે આવા બેંકના જે સ્ટાફ છે, કર્મચારીઓ છે, એ પણ કૌભાંડ કરી જાય. મતલબમાં જે ચેક પોઈન્ટ છે એ સ્ટ્રોંગ હોવા જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.